નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકામાં ભારે વરસાદના કારણે નગડિયા ગામ થયું સંપર્ક વિહોણું. ઉપરવાસમાં ભારે વરસાદને લીધે ગીરગઢડા તાલુકાના નગડિયા ગામેથી પસાર થતી શાહી નદીમાં ભારે પૂર આવતા હાલ ગામ સંપર્ક વિહોણું થયું છે. છેલ્લા 2 કલાકથી ગીરગઢડા તાલુકાના જંગલ વિસ્તારમાં પડી રહેલા ભારે વરસાદથી નદી નાળાઓ છલકાઈ ગયા. ઉના અને ગીરગઢડા વિસ્તારમાં સિઝનનો માત્ર 10થી 12 ઇંચ વરસાદ પડેલો, ત્યારે એક તરફ દુષ્કાળની ભીતિ સેવાઈ રહી હતી, ત્યારે ગત રાત્રિના ગીરગઢડા પંથકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જ્યારે આજે પણ 4 વાગ્યા બાદ મેહુલો મન મૂકીને વરસ્યો હતો. ધોકડવા ગીરગઢડા શાહી નદીના પુલ પર પાણી ફરી વળતા 2 કલાક માટે રસ્તો બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ગીરગઢડાના ભડિયાદર અને અન્ય ગામોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. સિઝનનો સારો એવો વરસાદ વરસી જતા ખેડૂતો હવે ચિંતા મુક્ત બન્યા છે. Reporter Manu Kavar, TV news Gujarati, Gir Gadhada.